surat વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક latter વાયરલ થઈ રહ્યો છે. વરાછા ઓવરબ્રિજથી સરથાણા ઓવરબ્રિજ નીચે ચાલતી ગેરપ્રવૃત્તિને લઈને latter લખાયો છે અને surat પાલિકા કમિશનર પાસે લેખિતમાં જવાબ માંગ્યો છે. સાથે જ કુમાર કાનાણીનું નિવેદન સામે આવ્યું છે. બ્રિજ પર ચાલતી પ્રવૃત્તિઓની પોલીસને પણ ખબર છે અને પાલિકાને પણ ખબર છે, તેમ છતાં કાર્યવાહી કરવામાં આવતી નથી. ઘોર પ્રવૃત્તિ ક્યારે બંધ થશે અને તેને લઈને ધારાસભ્યએ લેખિતમાં જવાબ પણ માંગ્યો છે.
આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ છે. એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે. એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ. અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે.